અંબાજી મંદિરમાં પોષી પૂનમ પર્વ દરમિયાન ભક્તોએ ભંડારો છલકાવ્યો છે. મંદિરને કુલ 1.48 કરોડ રૂપિયાની આવક થઈ છે, જેમાં રોકડદાન અને સોનાની ભેટનો સમાવેશ થાય છે. મંદિરના ભંડારામાંથી 71.57 લાખ રૂપિયાનું રોકડદાન મળ્યું છે, જ્યારે 76.64 લાખ રૂપિયાની કિંમતની બે મોટી સોનાની ભેટ પણ આવી છે. શુક્રવારે જય ભોલે ગ્રુપ દ્વારા 620 ગ્રામ વજનનો સોનાનો મુકુટ અર્પણ કરવામાં આવ્યો હતો, જેની કિંમત 43.51 લાખ રૂપિયા આંકવામાં આવી છે. આ ઉપરાંત રવિવારે રાજકોટના એક ભક્ત દ્વારા 263 ગ્રામ વજનનો સોનાનો હાર ભેટ આપવામાં આવ્યો હતો, જેની કિંમત 33.13 લાખ રૂપિયા થાય છે. વાવ. થરાદ જિલ્લાના તેજસ્વી વિદ્યાર્થીઓને યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે પ્રોત્સાહન આપવા હેતુસર વર્ષ 2025-26 માટે યુપીએસસી લક્ષ્યવેધ યોજના અને વાવ. થરાદ માર્ગદર્શક યોજના અમલમાં મૂકવામાં આવી છે. યુપીએસસી લક્ષ્યવેધ યોજના અંતર્ગત જિલ્લાના 65 તેજસ્વી વિદ્યાર્થીઓને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેમાં પ્રથમ 15 વિદ્યાર્થીઓને વાર્ષિક 15,000 અને ત્યારબાદના 50 વિદ્યાર્થીઓને વાર્ષિક 5,000ની સહાય યુપીએસસી પરીક્ષાની તૈયારી માટે એકવારમાં આપવામાં આવશે. વાવ. થરાદ માર્ગદર્શક યોજના હેઠળ વિદ્યાર્થીઓને યુપીએસસી પરીક્ષા માટે માર્ગદર્શન અને કોચિંગ સુવિધા પણ અપાશે. બનાસકાંઠા જિલ્લાના થરા ખાતે રામવાડી વિસ્તારમાં કચરાના ઢગલા પાસેથી એક નવજાત શિશુ મળી આવ્યું છે. આ ઘટનાથી સ્થાનિકોમાં ચકચાર મચી હતી. સ્થાનિક લોકોએ બાળકનો રડવાનો અવાજ સાંભળ્યો હતો. તેમણે તાત્કાલિક આ અંગે થરા પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ થરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે નવજાત શિશુને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડ્યું હતું. પ્રાથમિક તપાસ મુજબ કોઈ અજાણી વ્યક્તિએ આ બાળકને કચરાના ઢગલામાં છોડી દીધું હોવાનું અનુમાન છે. થરા પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. અંબાજી ખાતે આગામી 30 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી 2026 દરમિયાન 3 દિવસીય શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નું આયોજન કરવામાં આવશે. ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંયુક્ત ઉપક્રમે આ મહોત્સવ યોજાશે. મહોત્સવના સુચારુ આયોજન માટે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કલેક્ટરે સંબંધિત અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
સૌને જય અંબે. એક જ જન્મમાં, એક જ દિવસે, એક જ સ્થળે 51 શક્તિપીઠના આધ્યાત્મિક દર્શનનો લાભ મળી શકે તે માટે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ અંબાજી ગબ્બરના પરિક્રમા પથમાં 51 શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ 51 શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ દર વર્ષે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના રોજ આની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષે 30મી જાન્યુઆરી, 31મી જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરી 2026ના રોજ શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, ગુજરાત રાજ્ય અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે. તો તમામ જે માઈ ભક્તો છે એમને આ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો લાભ લેવા માટે અને આ થકી માતાજીના આશીર્વાદની ધન્યતા પ્રાપ્ત કરવા માટે આપ સૌને હું જિલ્લા વહીવટી તંત્ર વતી હાર્દિક નિમંત્રણ આપું છું.
શહેર અને જિલ્લામાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ગુરુવારે વહેલી સવારે લઘુત્તમ તાપમાન 11 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગના આંકડા મુજબ બુધવાર રાતથી જ ઠંડીની તીવ્રતામાં વધારો જોવા મળ્યો હતો, જે ગુરુવારે સવાર સુધીમાં યથાવત રહ્યો હતો. તાપમાન ઘટવાને કારણે વહેલી સવારથી જ સમગ્ર જિલ્લામાં ઠંડા પવનો ફૂંકાવા લાગ્યા હતા. દિવસ દરમિયાન પણ પવનો ચાલુ રહેતા વાતાવરણમાં શીતળતા પ્રસરી હતી, જેના કારણે લોકોએ કડકડતી ઠંડીનો અનુભવ કર્યો હતો. ઠંડીથી બચવા માટે લોકોએ આખો દિવસ ગરમ વસ્ત્રો પહેરી રાખ્યા હતા. ખાસ કરીને વહેલી સવારે અને મોડી રાત્રે ઠંડીની અસર વધુ હોવાથી માર્ગો પર લોકોની અવરજવર ઓછી જોવા મળી હતી. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં લોકોએ ઠંડીથી રક્ષણ મેળવવા માટે ઠેર ઠેર તાપણા કર્યા હતા.